જય શ્રી કૃષ્ણ, જય મોગલ. કેમ છો બધા, મજામાં? શ્રી આહિર યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું રાધા આહિર અને આજે અમે તમને બતાવશું રામદેવપીર કચ્છ ટેકરી હબાય, જ્યાં ચાડ પરિવારના જવાહરનગરના રામદેવપીર દાદાના નેજા જાતર હતી એનો વિડીયો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં લખજો. વધારે વધારે અમારો વિડીયો શેર કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય રામાપીર, રામાપીરની જય.
બીજો હાથ રાખો. મોટી હતી. આઈ રાખ સાથે થોડી બધે રાખ દેજે સાથે.
રામદેવ પીરની જય. તમે જોઈ શકો છો કે રામદેવ પીર દાદાના નવા નેજા ચડાવે છે ગામ લોકો જવાહરનગરના, અને ગાજતે વાજતે ઉત્સવથી રામદેવ પીરની જાતર અને એના નેજા ઉજવે છે.